નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. નવસારીના પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે આજરોજ તેમનો આઠમો એન્યુઅલ ડેની ઉજવણી કરવામાં આવી હતી. બે દિવસનો આ કાર્યક્રમ હતો. ગતરોજ પણ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હનુમાનજીના શૌર્ય ગાથા પ્રસ્તુત કરવામાં આવી હતી, જેમાં સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા અનેક પાત્રો ભજવવામાં આવ્યા હતા અને લોકોને હનુમાન દાદાની શૌર્ય ગાથા જે વિદ્યાર્થીઓ અને વાલીઓને ખાસ પ્રસ્તુત કરવામાં આવી હતી. તો આજ રોજ ખાસ અન્ય એક થીમ પર, એટલે કે બિગ હ્યુમન, આ આ થીમ પર આજે પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં બાળકો દ્વારા વિવિધ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી અને જેથી કરીને લોકો તેનાથી પ્રેરિત થાય અને જે વિદ્યાર્થીઓ તેનો સ્કિલ જે છે, પોતાનામાં રહેલી સુસુપ્ત શક્તિઓ બહાર આવે તે માટે આ કાર્યક્રમનું અનોખું આયોજન શાળા દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં નવસારીના જયેશ કુમાર ચૌધરી, કે જેઓ ડિસ્ટ્રિક્ટ એજ્યુકેશન ઓફિસર છે, તેઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓ દ્વારા આ વિદ્યાર્થીઓને પણ ખાસ પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. તો સાથે સાથે તેઓ દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં અનેક મહાનુભાવો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં જે વિદ્યાર્થીઓએ સારો દેખાવ કર્યો હતો સમગ્ર વર્ષ દરમિયાન, તેમને સન્માનિત પણ કરવામાં આવ્યા હતા. વિવિધ ઇનામો પણ તેમને એનાયત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે શાળાના વિદ્યાર્થીઓ જે આમાં પાર્ટિસિપેટ કર્યું છે તે વિદ્યાર્થીઓ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
Today's our topic is being human. We, we will learn the changes between students for the humanity. The Podar International School is presenting these things that every student should learn by step by step.
From this event, child learns about humanity and how to change from uh, uh, how to change the bad behavior into good behavior. The child gets motivated to become a good person from this theme. Many children are motivated from this. Even bad bad students are also getting into good students.
The White Branch of Podar International School is today holding this event, this wonderful event, which is teaching many children to behave nicely, and also those children are making other children learn to be very nice children and behave correctly and not bully other people. They should be kind and compassionate to each other and help when each other are in need. Thank you.
તો શાળાના આચાર્ય મોનિકા કુકરેચા આ અંગે શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
I, Monica Anil Kukreja, Principal of Podar International School, will take you to from uh, Hanuman Ki Shaurya Gathain to the next day's eighth annual day celebration with the theme Being Human.
With this theme, we would like to introduce all the values which the children are learning in the school, and when they fight, they study, they have lot of uh, commotion, emotion undergoing with the communication skill, but the teachers are there to guide, and this is how we want anybody who's coming and studying in the school from Ravan to Shravan. So this transformation is being depicted in today's annual day function. So I welcome you all to this show on behalf of Podar International School Management, teachers and students. I welcome you all. You enjoy this show and you see how the children are showing you the different format with the values. Thank you so much. God bless you all. And I hope you have a remarkable evening with us.
Podar international school ખાતે આજે તેમનો આઠમો એન્યુઅલ ડેનો બીજો દિવસની ઉજવણી કરવામાં આવી હતી અને જેમાં મોટી સંખ્યામાં વાલીઓ, વિદ્યાર્થીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓ દ્વારા રંગે ચંગે આ કાર્યક્રમ શાંતિપૂર્ણ રીતે શાળાના કમ્પાઉન્ડમાં ઉજવવામાં આવ્યો હતો. આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.